હવે વેલજી બની જાય મીસ્ટર ડાયમંડ. આ ડાયમંડ તો હવે મારા જોડે આવી ગયો છે, પણ હવે મારે ચેક કરવું પડશે કે હું ગાયબ થઉં છું કે નથી થતો. એટલે હું એ કોઈ કરંટ જેવું તો આવ્યું છે, હું ગાયબ તો થઈ જવું લાગે જ છે, પણ મારે હવે આગળ જઈને ચેક કરવું પડશે કે હું પાકા પાકે ગાયબ થયો છું કે નથી થયો. લઈ દાવા દેતી. ઓહો, આ ટુકલાટ જેવા ઊંઝા છે કે નહીં, અહીંયા જોડે જ મારે ચેક કરવું છે કે હું ગાયબ થઉં છું કે નથી થતો.
કોણ છે, કોણ છે? મારું કોઈ છે તો નહીં. આ રિક્ષા જેમ આખી હલે છે, કોઈ ધરતી કોમ આવ્યું છું?
હા, પાકું તો થઈ ગયું છે કે હું ગાયબ તો થઈ ગયો, ચમ કે આ ભાઈએ મને ભાયા તો નથી. હા, રેડી રેડી.
હા, પેલા કમોભાઈ કહેતા હતા, હા શું કહેતા હતા કે મારું જો ગાયબ થઈ થઈને મારે છે. નક્કી આ હાસુ પડ્યું. આ ફરી ફરી રિક્ષા હલે છે, આ શું છે? જાવું પડશે મારે. આ જાવું પડશે મારે કમાભાઈ કને. હા,
આ તો ભાગી ગયો છે, પણ હવે ઓલા ભમરા જોડે મારે જવું પડશે મીસ્ટર ડાયમંડ બનીને.
મારી મારી જોગન વેલા વેલા આયા પાછા કે મને ખબર છે 80% કોણ છે. એટલે તને ખાવાની ખબર નહીં પડતી, તું વળી આયો કેવા પાછો.
વાહ ભમરા વાહ, તને હું રહસ્યનું કેવા આવ્યો છું અને તું મારી ઉડાડેલો છે. ઘડીક રે તાર, તું એ રે હેડ.
અરે બાબા, મારી માની છોકરા આ વેલજી અહીંયા રહે છે, ગોતવા જવાનો હોય, મારા ઘરે આવ્યો, મને લેવા દે દેજો. અરે બાબા, નક્કી મારી મારી છોકરા મારા ઘરે આવી. અરે બાબા, મારી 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 છોકરા નક્કી આવી ગયું લાગે.
મારી માની છોકરા તો મને મારી નાખે એમ છે.
બસ વેલજી બસ, આ તો મારી ઉડાડતા હતા ને એટલે હું એને મારવા પડ્યા છે. હવે મને મારા રૂપમાં આવવા છે.
એટલે આ વેલજી તું,
શું છે?
એટલે તો તારનો તું શું છોડતો તો?
એટલે પણ ભમરા તને છોડવા, એટલે પણ મારે તને મારવો નતો.
શું ભમરા ભમરા કરે છે? મને બુડા કેડમ ને કેડમ તે ધોકે ધોકે છોડ્યું છે મને.
એટલે ઓલું હું રહસ્ય ગોતા ગયો હતો કે નહીં, એ રહસ્ય હું દોડીને આવ્યો અને લઈને આવ્યો હતો.
શું રહસ્ય બુડા તું તો તે તો ચેવી છોડી છે મને તો.
હવે તું મારી વાત હોભળ તો તને ના મારત, પણ હું અહીં આવ્યો કે નહીં તું મારી ઉડાડતો હતો.
એટલે આ ઉડાડતો નતો એમ નતો કહેતો, તારો તો બુડા વખાણ કરતો હતો હું.
એટલે આ ચાય વખત નતો કરતો ને તને હું મારું જ ના, ચમકે જંગલમાં તો તે મને સાથ આલ્યો હતો ને કોઈ બીજો હાલે નહીં.
તો તે અત્યારે મને જો માર્યો કે.
હોય ઉડાડતો હતો ને શું હતું એ તો તને માર્યો છે. હવે જે થયું રે હોભળ, આ રહસ્ય હતું તું, આ રહસ્ય શત્રુભાઈ પાસે હતું. આપણે માર્યા કે નહીં શત્રુભાઈ મારતા હતા.
હા, એટલે આ રહ્યું હોતું હશે, આ નથી કોઈ મારતું હશે.
એટલે આ તાર તને તો ખબર નહીં, જોવું છે જો હું એટલે હું ગાયબ થઉં તું તાજ ખાલી જો
તું ગોડો થઈ ગયો છે શું શિખર? એટલે વેલજી, એ વેલજી, મારી માની છોકરા વેલજી નક્કી હા હાસુ કે રસ. એટલે આવી ગયો ને નક્કી આર્યું હાસુ લાગે છે હો.
ફેંક નહીં તો પછી
આ ગાયબ થઈ જઈને તેમાં મારતા હતા આપણને.
હા
એ એકદમ નો મને હાલ તું, મને આ એકદમ નો ખાલી હાલ ને હાથમાં, હું તને હોદે પાછો હાલું.
ચમ એટલે તો તારે શું કરવું છે?
પણ હાલ ને બુડું મને ખબર પડે એમ કેવો છે, મને હોદ ઉધી ખાલી ડાયમંડ હાલ.
તને આલુ ખરી, પણ તારે જેને મારવા એને મારતી, જેમ ફાવે ને એમ મારતી, પણ કોઈને ખબર ના પડવી જોઈએ પાછી.
હા, હે કોઈ મારી માની છોકર કોઈ નો ખબર પડે તો
આપણે બે સમય કોઈ પાસે વાત દાવી ના જોઈએ હો,
તારા ને મારા ટાણું કોઈ ને ખબર પડે.
એમ ને તો લે તું તો તારો બદલો જે લેવો એ લે, લે રસ તારા જોડે રેડી.
ઓય રેડી,
અને હું જાઉં છું, પણ હાથું હાથું બધું હો.
હારું હારું.
અને હોદે પા મને પાછો હાલવાનો છે.
અને હે તો આ તો લાયો ક્યાંથી બધું?
હા કીધું જ ખરી થતું પેલા ઘરે. અને
અરે મારી માની છોકર સતુરો હતો.
તાર શું અને હું તને શું કહું અભય, આ તું મારવા જાય કે નહીં તો ગાયબ થાય શરીર થઈ ખબર છે, હાથમાં લેવાનો.
હા હા હા
અને અમે આમ ફોંક મારીશ ને એટલે તું ગાયબ થઈ જઈશ.
હા, ના હોય
અને પાછું આવવા માટે તાર રિટર્ન એમને એમ પાછી ફૂંક મારવાની, એટલે તું પાછો આવી જઈશ.
એવું એમ?
પણ પાછો આવે ને તો ઓલે મારે કે નહીં એને ના ઉભો હતો શેઠો દાદી હું એને પાછા દેખાઈ દઈશ તો તમે ધોઈ નાખશે પાછા.
ના ના રેડી ભાઈ, સારું કર્યું. આ એક તને હું હોત તો પાછો હાલું.
હો તમે પાછો આવી દો.
હો
હાર તું મોજ કરી.
એ હારું આવે ભયા.
હા.
મારી માની છોકરના સતુરે મને જબર માર્યો છે. સતુર, હવે હું આવું છું તારા કને.
મારી માની છોકન ચતુરના ઘરે તો જવું રહું છું, પણ એમ કરો, આ ભેમે ભાઈ હમણાં ઘર બદલાયું છે, લાય અહીંયાની મશ્કરી કરતો જઉં. અહીંયાને ક્યાં ખબર છે કે હું ગાયબ થઈ ગયો છું એમ. પેલી અહીંયાને દાવા જ એના કરી.
એટલે ચમ આ ઘોડી પડી ગઈ ઓટોમેટિક? એ ચમ આમ થાય મારું છું? અરે, આ શું મારું છું? આ ઘોડી બગડી છે કે શું? આ એવું કર. અરે, મારા હાથે પકડી લેતી નથી. એ હા, હવે રહી હો, રહી રહી, હવે રહી. આ હાથ જો કાળા મસ્ત થઈ ગયા મારા. અરે, એટલે શું છે મારું શું?
ચમ કાકા ગોડા ગોળ કરો નાખો?
એટલે ગતિકા આવે મને હોય.
ચમ પણ ગોડા ગોળ લડો નાખો?
એટલે ગતિકા આવેલા છે.
શું છે કાકા?
શિખર હે ગતિકા આવે ને મજા આવેલી છે ખરેખર હો. તને નહીં આવતા?
મને તો કઈ થાતું નથી.
એ મજા આવે હો, ખરેખર મજા આવેલી છે.
મારી માની છોકર ભેમા ભાઈ મજા આવે છે તમને ગચીકા કરવાની.
હે?
ચમ પણ કાકા આમ, ચમ કાકા આમ ચૂડો નાખો?
એટલે મજા આવેલી છે, મજા.
પણ છે નહીં.
ગતિકા આવે, ગતિકા.
એટલે કાકા શું ગતિ ગના આવ્યો આમ કરીને આમ કોકે છોડ્યું, ખબર નહીં કોણ હતું.
તને ગતિકા આવે ને? કોણે? એટલે મને ગતિકા આવેલા છે. ચો છોડ્યું બતાવજી, ચો છોડ્યું? હે હે, હાજુ શું છે?
કોકે થાપ છોડી અભ્યાસ,
આ તને થાપ તોડે છે ને મને ગતિકા કરે છે.
મને કોઈ ખબર ના પડી.
હે,
ગીતા કોઈ મને કોઈ ખબર જ નહીં પડી.
એટલે આ કોક પડ્યું છે.
અલા, આ હા કોણ
આયા ને, આયા ગતિકા. મજા આવે, મજા છે, મજા આવેલી છે.
છે? કોણ કાકા?
મારી માની છોકર બાપ બેટા બેન મખો પાડો છે આજ તો.
એ નોનકા, આવી મજા તો બધા આવી નથી.
કાકો ગતિકા કરેલું છે.
તને કહેતો ને હવે હું નતો કહેતો ગતિ કા વાળા છે.
આ
હે પછી ઘરે બે શીખવાનું પછી.
કોણ છે? ના ના કાકા, કાકા કોણ છે કાકા?
હે એ નોનકા મજા આવે. કીધી કીધી કીધી
તમે ઓર રાખો, આજ તમારો દોયડો કરી રાખો.
કાકા રહેવા દો, તમે જ ના કરો.
કીધી કીધી કીધી.
આ મારું બેટું શું થાય ઘડીક ગચી. કાકા રહેવા દો, કાકા એ કાકા રહેવા દો.
શું રેવા દો? એ બાપા રે, અલાડી તું કે અડાડી?
એ કાકા મને કોકે અડાડી.
હે
અરે મારી સોગન, હવે રો બે
કાકા
હે આડી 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 તું કે આડી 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 તને નહીં આડી.
આ તો ભેગો ભાઈએ મારી મારી જોગન આ તો જબર સોરી પડી. ઓર રાખો.
કાકા મન તો નહીં અડી,
ઓય આવતો માર પાસે આવતો રે. આ વળી નક્કી ઓલું આવ્યું લાગે.
મને એવું જ લાગેલું છે.
ત્યાં તો હાથ આખો દાડો આમ કરાવો, તમે ઓર રાખો બાપ બેટો. એમાં અમે જબર વકર્યો.
આઈ લેવા દે આવ્યું. તું માર પાસે આવતો રે.
અરે કાકા પાછી કોકે દોડી.
પણ તે કહું ને માર પાસે આવતો રે એમ નથી કહેતો. ઓય રે માર પાસે. હે
શું હતું લા કાકા?
વળી કોક આવ્યું. લે ઓય માર પાસે રે.
કાકા કોણ છે?
ઓય રે ઓય રે, હવે કોઈ આવે જ નહીં.
કાકા શું છે? ભૂંડરા ઘોડા સુબાનું આવે છે ને સુબાનું જતું રહે છે.
હવે કોઈ નહીં આવે, હવે કોઈ નહીં આવે. આવો હવે ખબર પડે.
તમારે તો હવે બેટા ખૂબ હેરાન કર્યા.
આવો.
સતુર, હવે તારો વારો છે.
આ મારું દિયોદર. હા.